દાહોદ તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બાવકા ખાતે વિશ્વ સ્તનપાન સપ્તાની ઉજવણી કરાય આ તારીખ ચાર આઠ બે હજાર પચીસ સોમવારના રોજ બપોરે એક કલાક દાહોદ તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બાઉકા ખાતે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ઉદય તિલાવતના માર્ગદર્શન હેઠળ ડબલ્યુએચની બે હજાર પચીસની થીમ પર વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી સ્તનપાનને પ્રાથમિક આપતા આપો સ્થિર સ્થિર આધાર વ્યવસ્થાઓ ઊભી રાખો ઊભી કરો માતાનું દાવણ પહેલાં છ મહિના સુધી શિશુને માટે સંપૂર્ણ આહાર માતાનું દાવણ શિશુને ન્યુમોનિયા તેમજ ઝાડા જેવી જીવલેણ બીમારીઓથી બચાવી શકાય છે તેમજ ભવિષ્યમાં શિશુઓને સુથળાવ સુથળતા લોહીનું ઓછું દબાણ અને ડાયાબિટીસ જેવા અન્ય રોગોથી પણ જોખમ ઘટાડી શકાય છે શિશુના શારીરિક અને ભૌતિક વિકાસમાં પણ આ મદદરૂપ બને છે માતાના સ્તન તેમજ ગર્ભાશયનું કેન્સર થવાના જોખમો પણ ઘટાડી શકાય છે અને માતા બાળકને જીવનભરના સ્નેહભર્યા સંબંધો પ્રોત્સાહન આપે છે દરેક સગર્ભા અને ધાત્રી માતાઓ અને શિશુના જન્મ પહેલાં એક કલાક દરમિયાન સૂચક સફળ સ્તનપાનની સાચી શરૂઆત પહેલું પીળું ઘટ ધાવણથી શિશુના આરોગ્યને તથા ફાયદા ફાયદાજનંત પછી તરત જ નવજાત શિશુને એક કલાક સુધી શિશુને માતાની છાતી પર ત્વચાના સંપર્કમાં રહે તે માટે ચોવીસ કલાક શિશુને માતા સાથે રાખવું માતા અને શિશુના સ્કિન ટુ સ્કિન કોન્ટેક્ટ દ્વારા શિશુના વિકાસમાં તથા ફાયદા વિશે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર દ્વારા માતાઓને બાળક માટે સ્તનપાનના ફાયદા વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું